એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આઠ છ આઠ આઠ નવ દસ.
ને ત્રણ દાણા.
એક બે ત્રણ.
હાલો તો તમે તાર વહી આવો, અમે તમ તાર
હા હા, ઢીબી નાખો, ઢીબી નાખો, ઢીબ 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 ઢીબ.
ઈ નો હોય. આ
નાખ દે, નાખ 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 નાખ.
પાકલ જવા દીધું બસ.
આ
એ ખબર વિના બેસી ગયો હું.
આ મોજા લે.
નાખ નાખ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર.
પેલા ધૂળી તો આખો મારી એની
કોડી પડી ગઈ. સ્વાગત કરવામાં આવે છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. અને અમે સોપાટ પાથરી દો, આમાં બધા સુગારિયા બેઠા બધા.
હાલો બધું રમવા.
ચાલો બધા રમવા. તો ભાઈ આપણી વાયર આવી ગઈ છે અને એક જ આપણું કુકુ બેઠું છે, એ નગારું થઈ ગયું છે. દૂડી તીડી દૂડી તીડી થઈને પાછો અહીંયા ઘરમાં ગળી ગયું છે. બાકી ત્રણ હજી ઘરે છે, ત્રણનો કઈ હજી અવસર આવ્યો નથી અંદર રમવા માટેના. આપણે વાર આવે છે, આપણે વાર કરીએ. ભાઈ શું આવે? હાલ હજા
હું આવે તો દૂડી જ આવે, દૂડી આવી.
શું આવ્યું?
દૂડી આવી, દૂડી આવી, દૂડી દૂડી દૂડી.
દૂડી છે, દૂડી. હાલો ભાઈ દૂડી આપો. ક્યાં હે કીશું?
તા આવ.
નાખ તો ખરો અંદર જરૂર નગારું.
એક બેન ઓય, હજી આમાં પાંચ જ છે.
આ ધરી
ઠીક, હાલ હવે હવે થઈ ગયું. હાલો હાલો સીતુબેન નાખો. કેટલા હે? ત્રણ.
કીડા.
પાકી હવે તો બે જો ત્યાં આવી છો ને
પાકી ગયો અમારે તો. એ કુકી અમારે પાકીને દૂડી તીડી દૂડી તીડી ઠેઠ ઘરમાં અહીંયા ઠેઠ પાકી ગયું તોય કોઈ માર્યું નહીં ભાઈ. હવે અહીંયા ત્રણ છે, આ ત્રણ પકાવવાના છે. કિશુભાઈ શું કહે છે?
કીટાની વાસે
ચાર.
ચાર દાણા ત્યો. હાલો ક્યાં હે કિશુભાઈ? કિશુભાઈ છે અહીં.
એક બે ત્રણ ચાર.
આ ભેને મનેકની દૂડી લાવીને નાખ
નો મળે.
તીડી આવી. સારું છે, સારું હે.
નાખી એનું એ અહીં નાખી ચાર.
એક બે તીડી હે.
હાલો ભે હું અહીંયા બે બેઠી તમારી
આ તો એક બે આયા છે.
એક નગારું છે.
શંકર ભગવાન હે.
ચાર
નહીં બે આમ જો, એક બે છે.
ચાર દાણા.
ચાર છે મારા આંખો તો ખરા.
હાલો એ ચાર દાણા હાલો.
આ ને એક બે ત્રણ ચાર.
ફેરકો આંખ દો, બુશ ન કરતો.
તારે કોઈ અમે
ભૂષા એ તમે
હવે તો કેમેરો ચાલુ છે પાછો.
તારે અમે એક દાણો વધારી, બીજા ચાર. અમે તારે અમે એક દાણો વધારી દઈએ હો.
જુ જુ ભેજી હો તો કાઈ કાઈ ભેજી.
એમાં એ રહી ગયું.
હાલો શું છે?
ચાર
ચાર દાણા. ક્યાં લે છે તમારું?
ક્યાં છે? અહીંયા હે.
અહીંયા.
ઓલે હા
કેટલા?
હા અહીંયા
ચાર. એક બે
હા એ વીસમાં આવે. હાલો હવે શું છે? બીજા ચાર.
બીજા ચાર જ હોય.
એક બે ત્રણ ચાર.
ભે ભેની વાહ વાહ હાકો.
બેનપણી બેનપણી બેનપણી
હાલો આપણો વારો આવી ગયો છે પાછો.
બેનપણી માંથી દુશ્મન ક્યારે બની જાય ખબર નથી.
હવે નાખીએ શું આવે છે. જય માતાજી. બીજું બેહાડવાનું છે આપણે.
પડી ગયો
આપણે
હાલો બેહાડો.
એને નો બે
આ ભાગમાં જ નથી. હું લેતો સીતુબેન નાખતો આપણે બેહાડ દેવાનું છે આ વખતે. ઓલા ખર તે બેહાડ્યું પાકી ગયું, મેં નહીં બેહાડ્યું. હાલ નહીં નથી.
નથી નથી બેસું.
આ બુય અમારે બુંદ સામે
અમારે કોઈને
એ ભાઈ હું કે કહેવાય હું જો આ બે છે હો.
બેઠી તો બુંદ આવી બેઠી તો તું પડખે બેઠો કે એટલે તમારે ન આવતું.
આપણે ત્રણ રહ્યો. એ મારા જે એક પાક્યું ખાલી.
તે મારે કઈ બે બે ત્રણ ત્રણ ને પાક્યા.
પીડા
પીળા આ નાખ નાખો પેલી વાર દુડી લાય
પેલી વાર આંખી નાખો ને ઉડી જાય પેલી વાર.
પેલા દૂડી ને દૂડી આવી ને.
ત્રણ હતા પેલા ત્રણ હતા ને પછી દસ હતા.
એટલે
પેલા હાંકી નખાય.
ત્રણ આવ્યા, એક બે ત્રણ દસ. એક
દ હવે નો હમાય એમાં.
એમાં હામી રાહે દે.
નો હમે હું હાકો, હાલો હાકો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ.
દ આખામ થોડું હાં ગળી દે.
ગળી ગયું.
ટેંગુડી ટેંગુડી
ટેંગુડી ટેંગુડી આને છૂટી કરો બસ. હાલ શું છે હવે?
હવે હેરકી નાખ પેલા.
ફરી કર ફરી કર.
નો હાલે તો દૂડું છે જો, બીજી વાર નાખ તોય.
આ
એક ચાર
સારો છે.
ચાર છે.
હવે
એક બે ત્રણ ચાર.
હું કઈ તું તારે મોસ.
કરી ગયું ને અહીંયા તો ખીસું મમ્માને આજકાલ છે ને અહીંયા.
હાલો નાખો. તમારે ઘરે છે કે એક એક નહીં નથી?
સેફટી હો, પશવી છે હો.
એ
જો ગશ કરી ગયા. અમારો કેમેરો ચાલુ છે, એ ગશ કરી ગયા, નો હાલે.
એ આવી ગયો તને તમે પછી એટલે જ ને.
ચાર જ ચાલો ભાઈ, ચાર જ છે, ચાર જ છે, ચાર જ છે.
ચાર જ છે.
ચાર
કીધું
હા ચાર જ છે,
ચાર.
આવું ન કરે બસ એ.
એક બે ત્રણ ચાર.
હમ આવા દે દૂરી.
ચાર છે બીજા.
ચાર તો નહીં હાલે, નહીં પડી
એક બે.
નો હાલે ઠેબરું કાંઈ નો હાલે.
રહો દે.
આ ઇધર છૂટું આ ફૂલ બેસી ગયું કે આ આ ઘરનું ને મૂકેલું ને. હા તો કેમ આ મૂકો હવે, નો હાલે તો આમાં ગશ કરી દે. હા તો દાંત કાઢે તો એ મૂકી દીધેલું જ છે.
આમ તો ઘૂસ ગળિયો ભેગા છે, ઘૂસ ગળિયો ભેગા છે.
હા
ગાડી
હું કા અહીંયા કેમ પરભરું એક આવી ગયું? હા મેડમ ગુશ કરો. કેમેરામાં ભાઈ અમારે બધું રેકોર્ડ થઈ ગયેલું છે. શું છે?
શું છે?
ઓકે.
હા યા કો તૈણ એ પાડાને જ મારી નાખો.
ના એ હાકી નાખ કીધું, હાકી નાખ.
ઉભો રહો, હજી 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 વાર છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર શું હવે આવે વાત.
શું હજી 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 આંખો હજી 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 દુડા તીડા ગમે એ આવે જો.
દુડા લાવ દુડા. ચા દુડા.
હા હા ઢીબી નાખો, ઢીબી નાખો, ઢીબ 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 નાખ હજી નાખ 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 નાખ.
ઈ ન હોય. મારે પાકલ જવા દીધું બસ.
એ ખબર વિના બેસી ગયો હું. નાખ નાખ મુઈ કે નતો તારે.
હા મોજ. હા સડાઈ સડાઈ
બસ એલા છોકરા.
ટીપી નાખી છે, બીજી વાર પાકું ન થાય.
હવે કોઈ ફાટી રહે.
એ ખબર બા આલે સીતો નાખ
બસ પણ એલા હવે ફાટી રહે.
બા. આ ખબર વિના બેસી ગયું લે.
એલા એ પણ મેં નતું બે મારી
<laughs>
પણ મેં બે
કેવું મફત મારી તો ઘરે આપી દે ને.
કેમ પણ મજા આવી ગઈ ને?
હા
બાર બાર
હાલો હજી એક વાર આની એક નહીં, આને નહીં,
લે હવે હા
હવે આને હવે આને
આને નહીં, આને નો ભાઈ.
આનો વારો છે આ પો
આવું આગળ ગપતી વ્યુ દાદા બકે
હજી એક વાર બાકી છે તમારે. બાકી આવી આમ જાણો નગારું કેમ?
પોપટનો. આપણી વેર આવી ગઈ પાછી. શું આવશે સીતું આપણે? એ હાલો જો પેશવી આવી ગઈ.
હાલો આવવા જોઈએ.
હાલો જો ગણી લે તો. હા દેખાય
ગણું એ ગણી લેતો આ હરખું ના ચડાવવાનું.
અહીંયા
ઘરમાં જ આવે દે. બીજી
બીજી આવે દે અહીંયા.
હું નથી પણ તું જો હજી એમનું પીડ્યું નથી નથી.
આ હું નથી ગણી તો ખરી. આમ તો તેને કાં ચડાવ્યો.
હા.
હાલો હાલો
હવે કઈ ત્રણ પાછા ફાટી ન જાય. દૂડી દૂડી.
દુડી અહીંયા કરું.
હાલ હા છે તો હાલ આપણે તો મૂકી દીધું છે. હાલ હવે આપણે ત્રણ દાણા છે, પાંચ છે, એક બે ને ત્રણ.
ત્રણ ચલાવો.
નગારું ઉડાડ નાખવાનું છે પણ હવે નગારું વયું આવવાનું છે. એ આમ નહોતું તો
નહીં. એમ જ હતું, આખલ જ નગારું ગયું.
કાંઈ નહીં.
તમે એને આમ મૂક્યું નતું નગારો, આમ ફરીને આવ્યું પણ
કાઈ નહીં હો, સીધો કર્યો તો.
હવે ઊભું રાખો, ઊભું રાખો.
ભાઈ મારે કર્યું હવે કે નહીં ન હાલે.
નહીં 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 નહીં, ઊભું રાખો.
તમે તો એમ માં લાગો તમ તાર હું કહું.
હે તો કઈ નહીં,
હાલ કીસું નાખ. કીસું નો અમારા અમે કેટલા છે ભાઈ?
ખોબો પડી ગયો પાછો.
કીડા.
તીડા ક્યાં માલે કીસુનું ફૂલ કરો,
હલો યાર, કાં ફૂલ કરો.
ફૂલે નો થાય.
હા, કરો ગમે એટલે આ
તો ફૂલની બહાર કાઢ નાખો.
ફૂલની બહાર કાઢ નાખો.
કોણ
એ ફૂલે કરો,
આ ફૂલ થાય. હાલો
એલા એ તમે મગજ કાં?
ખોટું ફૂલે કરું.
દુડા.
એ ફૂલે જ થાય.
એ ઓલું ફૂલે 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 થઈ ગયું બધું.
મતી કરવાની.
હા હા, હવે કઈ
એ અમને ઠેર દૂધ.
દૂડી પાકી ગયું.
હા, પાકી દો પાકી દો.
હા હમણાં પાકી જાય.
પછી આવે
શેતી દસ.
દૂડી છે પણ દૂડી.
દૂધ છે.
અને આમ મૂકી જાય તો આમ અહીંયા અહીંયા બેસી ગયું લે પરભારું. હે એ કે શું
આ બે દોડતી નહીં હોય ને,
એ ભે બહુ દોડે હતી કા
કઈ હો.
ગજબ છે.
હા
આ ગયા
નહીં, ઓલી ઉતારી ગયો
દૂડી. હાલો દૂડી તો અંદર ગળી ગઈ. હાલો આપણી વાયર આવી છે.
થોડી
હા કેટલા આવ્યા? ચાર દાણા.
ચાર
ને એક જ છે હે,
ને કયા હે?
એક બે. હા, કોને
હા અહીંયા હા બસ અહીં રેડી જ છે આપણે.
આયો મારે વારી.
નાખી તો આપણે
હલો
કેટલું છે?
દુડી દુડી દુડી
દૂડી છે.
દૂધી છે.
છે, દુડી.
દૂડી. હાલો દૂડી આવી ગઈ નાખો. બા
ઈ નહીં કોને વાર વાર કોણે કરી કીધું?
હાલ પાછો ખકડાઈ તારે. હા હમ્માય આવશે. કેટલા આવ્યા?
બે
બે ત્રણ ત્રણ
ઉલ્લી ઉલ્લી ને ત્રણ આવ્યા. લ્યો કેટલું ખકડાયું તે.
ચાર. પેલા કેટલા આવ્યા?
ચાર
ચાર.
ચાર ને કઈ હા
પેલા ચાર પછી
એક
ચાર ને ત્રણ કરો.
ત્રણ.
બે ત્રણ ચાર. એક બે ત્રણ.
એક બે ને ત્રણ.
હાલો કઈ હે નહીં. આમ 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 ભે એક તો આમ આમ આળોટે ઓલા પરે
આવો વિડીયો ન ઉતારે એવી છે આમ.
ઘરમાં સરવાઈ ગયું.
એક તો આમ આમ
બે જોડે હો, આગળ આગળ જોડતી દઈ.
એક ભેને નાઈટ બેરી કાઢી નાખી.
ત્રણ
એક બે ત્રણ.
કાં હાલે તમારું?
એ નગારું જરૂર.
એને ગારું છે બાપ.
હાલો આ ત્રણ
હા હા, થઈ છે ને તાતા હે.
કાંઈ નહીં થાય, લપમાં જ બળશે.
બે.
દૂડી. હાલો
હાલો હવે તાતા હે.
એલા એલા એ એને લપમાં બળમાં ભલે ને કિસ્સો અહીંયા પેંગે
એ નગારું મારે ગાંડું કરવું છે.
કીસું ગાંડું કરી નાખશે હો.
પાકી જતો.
કીસું કરી નાખજે આપણે ઉડી દઉં તો.
એવું શું કામ કીધું? કોઈ ની ગાંડું કરેલા બે મરી
હાલો આપણો વારો આવી ગયો છે પાછો.
ગાંડું કરવાની વાત નહીં, પણ પછી એ પગડું ન પડ્યું તો એ પછી પાકે નીકળી દૂડીએ પાકે.
ઠીક છે. એક જ
અમારે તો દૂડી આવી હજી એક અહીંયા. હાલ સીતું નાખ આપણે. હું આપણે જે જોવે આવે એ આપણે જોતું જ છે બધી.
જો આવ્યું રમઝકડી.
ચાર બે ને બે ચાર.
હા, એમ જ પાકશે આવડા ઓલી પાકી એમ આ પાકી પછી ઓલી હાલશે.
અમારે ધર્મનું ગાડું આમાં ધીરે ધીરે હેલા કરે છે.
ત્રણ
ત્રણ.
હશે તું
અને આગળ કરું તો આ કે પેલા તો આ કે નહીં કાલા ઈ દહ અમે ની ગણાવીએ.
દસ. એક બે લે
હાલ લે
નહીં, હવે લેવા નહીં.
ઈ અમારે ત્યાં ગીરું.
કોઈ કીધું ટેબી જ નાખો.
તમે તો એમ મૂકો
મેર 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 મને હરી દાજ ઉતારે ઓ ભાઈ.
હા એમ
એમ કીધું ન તો પાકી ન થતી.
એ હવે અમે પકડશું.
એ એ મારે ઢાલ નો આવે
નો આવે એલા.
મેરન થોડી આવે.
એટલે એ નો આવે નહીં, નો આવે તો કાંઈ નહીં.
મય પણ ઈવડાને પેલી ઢાની કરવી
હાલો કોને ગાંડું કરવા? હાલો વી આવો અહીંયા. એક નગારું છે અમારે, એક છે ને તો ગાંડું કરી નાખવાનું છે.
છે હો.
ચાર છે. શું છે?
એ બસ બે જીતી ગયો.
ગશ કરે એમ તો આવશે જ નહીં. ભેહું સિરાત કરશે અહીંયા તો આમ બારે બાય.
નહીં, દુડી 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 દુડી.
દોડી આ ગઈ.
હવે એમાં તો પાછું રમવું હોય તમારે
અરે આવી ગઈ જો.
શું છે?
દસ છે હો.
તો બેન રમતી આવે.
હવે માવડી
ત્રણ.
ત્રણ.
રમતી આવે.
હા, તેને પાકી દઈ.
હે, એક તો પાકી ગયું.
હવે માર
પછી
ઈ પાડી લે.
દો, માર દો.
હવે નંબર
આવી જાય ને.
સાડા દસ દો
તેર નો આવે, આપણે બાર બાર આવી જાય તોય ઘણું.
તેર નો આવે, બાર આવી જાય.
ત્રણ આવી, આપણે એક અંદર નાખી દેવી.
સેદુડા સીડા
એક, બે, ત્રણ. હાલો
હાલો સોજી અંદર
છે
દો.
દસ છે.
હાલો, આ એક અહીંયા, અહીંયા નો આવ્યો.
હવે નહીં હોય, છેલ્લું પેલું એક હશે ભાઈ.
એક અહીંયા. હાલો, એક હાલ વાયર નહીં, પછી આપણે આંકીએ.
હવે તો અંદર વી
એક કેટલા હે?
ટીડા છે, ટીડા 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 હે.
ત્રણ જ હતા, તીડા જ હતા.
એક, બે, ત્રણ. આ નગારું.
દહ હકારવાનું બાકી છે.
ઉભરે.
એટલે દહ બાકી છે ને હકારવા દે.
પેલા એ દાણા ગણો, પેલા એ દાણા ગણો ને પેલા.
હે સીતુ,
ઈ રેડી થાય એ મને
ગણી દીધેલા હે.
એમ મેં કેતી હો.
દો પેલા.
છે ખાલા
ક્યાં
ઈ ઓલું ઓલું ખૂણે છે તો તમે રિવેસ હાલે ને પછી આગળ શું લેવા હાલો પાછા?
હાલા એમ બી કઈ ચૂપ.
કેમ રિવેસ ચાલે એમ નહીં? તો અહીંયા હતું રેડી.
ઠીક ઠીક.
આમાં મારા ત્રણ.
હા,
હાલો રેડી છે.
એ તમારા ત્રણ.
પેલા
હા,
એમ નહીં.
પછી એ
અય
પેલા મને હોય, પેલા મને હોય, પેલા મને
હાલી જા, એ હાલી જા.
અમારા. હા
ઊભા રહો ની.
પછી શીતલની વારગી.
હા, પછી એને દ
એ થોડું હાલે કઈ. તમે કિસ્સા નહીં નહોતા હકારતા, ખબર હે પેલા તો.
એમ નહીં, પણ મારા ત્રણ. આ મેં મેરા ત્રણ આંખ નાખા રેડી.
હા,
ઓલું કઈ ગયો? અહીં લાવો. આ આ અહીંયા હતું ને.
હા,
હા, હવે દ દહ ને ત્રણ આંખો ને ક્યાં થાય?
એક બે ત્રણ ચાર પાંચ
ઠીક. આને
સીતુની વાડ.
સાત
મારવાની ને આને.
હા
આઠ નવ દસ.
ઠીક, હાલો ગાવજો તો
તો રાખવાનું છે ને?
હા
એક બે ને ત્રણ જો
એલા ઊભા રહો ની, પણ ઓલા વિડીયોમાં ગણો ની પછી ના જો ની એમ કહું.
હા, એ રેડી જ છે.
એ ગણે છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ
આઠ છ આઠ આઠ નવ ને દસ.
ને ત્રણ દાણા.
હાલો તમે તાર વહી આવો, અમે તમે તાર
એક બે ત્રણ.
જો
હે,
કિસ્સા એમ ન હોય અડધું હાલો. એટલે કોણ પાસે ઓલી વાટ કેતી
આયા લે,
ઈ જાજુ હોય ના એલા ઈ મારું
મારે મારવાનું,
આ આ અમારું આ ખૂણા ઉપર પડ્યો.
મારવા બેઠા હું.
આ
ઓલો હતો.
પાકી નહીં જાય ને. અહીંયા ઘરે વી આવ્યું અચાનક. આ મારો આને પર પર માર ખાધા વીગીને ઘરે વી ગયું.
એ મને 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 મારવા દે, મને મારવા દે, મારે મારે
મારે મારવાનું હોય મારે આવ્યું.
હવે અમે સીતુને મારવા ગયો.
કરના કરના કુકરા મારે,
પછી મારો વારો છે.
સીતુની વાર છે.
કરના કરના કુકરા મારે.
એટલે માર માર.
એ મને મને લે ભૈયા.
આયો.
કીધા કીધા ઓલું પાકલ છે, પાકલ છે, હવે નાખો ને જાય.
બસ, હાલો હાલ કીધું.
અહીંયા ને અહીંયા કુકરીઓ મારે.
ઓલો કે તને
દુડી
તમારે ગાંડું કરવું ભલે મારે એક આ એક કાસું તો મારે કાસું ગાંડું કરવું ભાઈ.
ફૂલે ફૂલે મૂકી જાઓ.